મહત્વના સમાચાર મળી રહ્યા છે અરવલ્લીના માલપુરથી. માલપુર તાલુકાના જંગલ વિસ્તારના સવાપુર રાઉન્ડમાંથી નીલગાય ઉપર ફાયરિંગ કરીને કારમાં નીલગાયના 200 કિલો માંસ સાથે અમદાવાદ શાહપુરના બે આરોપીઓને વનવિભાગ અને પોલીસ દ્વારા બંને આરોપીઓને વન્યક્રૂરતા કાયદા હેઠળ ઝડપી પાડવામાં આવ્યા છે. બંને આરોપીઓને માલપુર કોર્ટમાં રજૂ કરીને કોર્ટ દ્વારા 14 દિવસના રિમાન્ડ મંજૂર કરવામાં આવ્યા છે. વિગતે વાત કરવામાં આવે તો માલપુર નગર અને તાલુકામાંથી છેલ્લા કેટલાક દિવસોથી નીલગાયની તસ્કરીના બનાવો ચર્ચામાં રહ્યા છે. એ જ રીતે માલપુર તાલુકાના સવાપુર નામે આવેલ જંગલ વિસ્તારમાં કોઈ અજાણ્યા શખ્સો દ્વારા ફાયરિંગ કરવાની ઘટનાઓ પણ ચર્ચામાં રહી હતી, જેના લીધે અરવલ્લી ડીએફઓ SM Damor દ્વારા રાત્રિએ સઘન તપાસ હાથ ધરવા તમામ વન કર્મચારીઓને આદેશ કરવામાં આવ્યા હતા. ત્યારે નિકાલે રાત્રિએ સવાપુર નામના જંગલ વિસ્તારમાં શિકારીઓ દ્વારા ફાયરિંગ કરાતા ફાયરિંગના અવાજોથી લોકો ભયભીત થઈ ઉઠ્યા હતા. વન્યપ્રાણીઓ ઉપર શિકારીઓ દ્વારા ફાયરિંગના સમાચાર ફોરેસ્ટર RP Khant અને RM ઝીંઝાળાને જાણ કરાતા ફોરેસ્ટર સ્ટાફ તેમજ પોલીસ તંત્ર સાથે દોડી આવતા જંગલમાં એક નીલ નાયનો શિકાર થયાનું જણાતા શિકાર કરનારાઓનો શિકારીઓનો પીછો કર્યો હતો. નીલનાયનો શિકાર કરી નાયના અલના અલના ટુકડા કરી શિકારીઓએ સેન્ટ્રો કારમાં ભરીને શિકારીઓ જંગલ વિસ્તારમાં નાસી છૂટ્યા હતા, પણ શિકારીઓ રસ્તો ભૂલી જતાની સાથે અચાનક સેન્ટ્રો કારનું ટાયર બ્લાસ્ટ થતાં માલપુરથી મેઘરજ જવાના રોડ ઉપરથી મોડાસા તરફ જતા ફરેડી પાસે પોલીસ દ્વારા ઝડપી પાડ્યા હતા. સેન્ટ્રો કારમાં નીલનાયના ટુકડા કરી 200 કિલો માંસ ભરી નાસી છૂટેલા બંને શિકારીઓ અમદાવાદ શાહપુરના 26 વર્ષીય આતિફ ઇમ્તિહાજ કુરેશી અને 19 વર્ષીય કૈફ મોહમ્મદ આલમ કુરેશીને માલપુર રેન્જ ફોરેસ્ટ ઓફિસર જ્યોત્સનાબેન ડામોરે બંને આરોપીઓને જંગલ વિસ્તારમાં બિન અધિકૃત રીતે પ્રવેશ કરી વન્યપ્રાણીનો બેરહમીથી શિકાર કરવા બદલ વન્યક્રૂરતા કાયદા હેઠળ વિવિધ કલમો લનાડીને શિકારીઓ દ્વારા ઉપયોગમાં લેવાયેલ સેન્ટ્રો કારને કબજે લઈને બંને શિકારીઓને કોર્ટમાં રજૂ કરી જેલ હવાલે કર્યા હતા. માલપુરના જંગલ વિસ્તારથી 125 કિલોમીટર દૂર અમદાવાદના શાહપુર વિસ્તારમાં રહેતા રાક્ષસી કૃત્ય આચરનાર નાની વયના આતિફ અને કૈફ મોહમ્મદને આ જંગલ બતાવ્યું કોને હશે? આ જંગલ વિસ્તાર સહિત અહીંના ચોતરફના જંગલ વિસ્તારમાંથી કેટલી નીલનાયો સહિત અન્ય કયા વન્યપ્રાણીઓનો શિકાર કર્યો હશે તે વિગતોની તપાસ કરવા માટે બંને શિકારીઓના 14 દિવસના રિમાન્ડ RFO Jyotsnaben ડામોરે કોર્ટમાં રજૂ કરીને કોર્ટે મંજૂર કર્યા હતા. વૈભવ રાઠોડ, ARAVALLI NEWS, માલપુર.